નમસ્કાર મિત્રો, તો અમે લઈને આવી ગયા છે દાંતીવાડા ડેમના સમાચારને બનાસકાંઠામાં વરસાદી માહોલ જામ્યો છે તેની માહિતી લઈને આવ્યા છે. તો તારીખ થઈ છે ત્રીસ દસ બે હજાર પચીસ, સમય થયો છે બે વાગ્યાની ત્રીસ મિનિટે. તો વાત કરીએ દાંતીવાડા ડેમમાં પાણીની આવકની, તો આવકની વાત કરીએ તો આવક નીલ છે, કારણ કે દાંતીવાડા ડેમમાં ઉપરવાસમાં વરસાદ ઓછો હોવાના કારણે આવકમાં પાણી જોવા મળ્યું નથી. હવે વાત કરીએ સપાટી, સપાટીની વાત કરીએ તો છસો ને ત્રણ પોઈન્ટ પચાસની સપાટી પોણી છે મિત્રો. ભયજનક સપાટીની વાત કરીએ તો છસો ચાર છે મિત્રો. દાંતીવાડા ડેમ સંપૂર્ણ રીતે ભરાઈ ગયો છે મિત્રો. તો બનાસ નદીમાં હજુ કોઈ પાણી છોડવામાં આવ્યું નથી. જો બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે તો તમને આ ચેનલ દ્વારા માહિતી અમે તમને આપી દઈશું. હવે વાત કરીએ બનાસકાંઠામાં નુકસાનની વાત, તો બનાસકાંઠામાં ખેડૂતોને ભારે નુકસાન જોવા મળી રહ્યું છે મિત્રો, કારણ કે મગફળી લેવાનું ચાલુ છે અને બટાકાની વાવણી પણ ચાલુ છે મિત્રો. તો મિત્રો ભગવાનને એટલી દુઆ કરીએ છીએ કે આ વરસાદ રહી જાય અને ખેડૂતોને નુકસાન ના થાય મિત્રો. તો અમારી ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને તમને આવી માહિતી મળતી રહે મિત્રો. તો માહિતી સારી લાગી હોય તો કોમેન્ટમાં અમે તમને જણાવતા રહીજો મિત્રો.